નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. માળીયાહાટીના તાલુકાના જલંધર સહિત આજુબાજુના પંથકમાં ભૂકંપના આંચકા અનુભવાયા. પ્રાપ્ત વિગતો અનુસાર માળિયાહાટીનામાં ભૂકંપ. માળીયાહાટીના તાલુકાના જલંધર સહિત આજુબાજુના પંથકમાં થયો ભૂકંપ. ભીમાભાઈ હુણએ માળીયાહાટીના તાલુકા વિકાસ અધિકારીને જાણ કરી. 12:55 અનુભવાયા ભૂકંપના આંચકા. સૂત્રો પાસેથી જાણવા મળતી વિગત પ્રમાણે માળિયાહાટીનાના જલંધર સહિતના ગામોમાં અસર જોવા મળી. જલંધર સહિતના આજુબાજુના વિસ્તારમાં વારંવાર આવે છે ભૂકંપ. ભૂકંપના આંચકાથી લોકોમાં ફફડાટ ફેલાયો.
મારું નામ ભીમાભાઈ મુળુભાઈ ઓણ, ગામ જલંધર. આજે બપોરના 12:55 ધરતીકંપનો આંચકો અનુભવાયેલ છે. આજુબાજુમાં ક્યાંય ખેતર વિસ્તારમાં બધે અનુભવાયેલો છે. તાલુકા વિકાસ અધિકારી માળિયાને જાણ કરેલ છે. વહેલી તકે તંત્ર કેન્દ્ર બિંદુ શોધી ને અવારનવાર આવા આંચકા આવતા રહે છે.